જય શ્રી કૃષ્ણ મિત્રો, હું તૃષા, સ્વાગત છે તમારું અમારી YouTube channel Trusha's recipe Gujarati ઉપર. તો આજે આપણે રાજસ્થાનની ફેમસ મલાઈ પ્યાજની સબ્જી બનાવીશું. આ સબ્જી એકદમ સારી સબ્જી છે, જે રાજસ્થાનમાં ખૂબ જ પ્રખ્યાત છે, જે ખૂબ જ આસાનીથી ખૂબ જ ઓછા સમયમાં અને ઘરની સામગ્રીમાંથી તૈયાર થઈ જશે. અને સાથે કસૂરી મેથીવાળા ત્રિકોણિયા પરોઠા બનાવીશું. આ એકદમ સરસ કોમ્બિનેશન છે. તો ચાલો આજની ખૂબ જ આસાન અને ટેસ્ટી રેસિપીની શરૂઆત કરીએ. મલાઈ પ્યાજની સબ્જી બનાવવા માટે સૌપ્રથમ મેં અહીંયા 4 ડુંગળીને છોલીને લીધેલ છે. આ માપથી તમે 3થી 4 વ્યક્તિ માટે આ રેસીપી તૈયાર કરી શકો છો. તો ડુંગળીને થોડી મીડિયમ થિકનેસ સાથે કાપી લઈશું. આપણી આ જ ચેનલ પર કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ સેવ ડુંગળીના શાકનો વિડીયો પણ મૂકેલ છે, તો તે પણ તમે જરૂરથી જોશો. જો આવી રીતે મેં મીડિયમ થિકનેસ સાથે ડુંગળીને કાપી લીધી છે. આપણે હવે કઢાઈને ગરમ કરવા મૂકીશું. કઢાઈમાં 3 ચમચી તેલ નાખીશું. મારે ત્યાં તેલ થોડું વધારે ખવાય છે, પણ તમે ઓછું વધતું તમારા ટેસ્ટ પ્રમાણે કરી શકો છો. તેલ ગરમ થઈ ગયું છે એટલે તેમાં 1 ચમચી ભરીને જીરું નાખીશું. જીરું સરસ તતડી જાય ને એટલે કટ કરેલી ડુંગળી નાખી દઈશું. ડુંગળીને 2 મિનિટ જેવું હલાવતા જઈ સાંતળી લઈશું. આપણે ડુંગળીને ટ્રાન્સપરન્ટ થાય ને ત્યાં સુધી સાંતળવાની છે. જો ડુંગળી સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. 2 લીલા મરચાંને હું અહીંયા લાંબા સમારીને નાખી રહી છું. સાથે જ 6થી 7 કળી જેવું લસણ અધકચરું વાટીને નાખીશું. બધાને સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. હવે ડુંગળીનો કલર થોડો ચેન્જ થાય ત્યાં સુધી આપણે સાંતળવાનું છે. ડુંગળીની સાથે લસણ અને મરચાં પણ સારી રીતે કૂક થઈ જશે. લગભગ 3 મિનિટ જેવું થઈ ગયું છે મને ડુંગળીને સાંતળતા. જુઓ, કલર પણ એકદમ સરસ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે આ શાકમાં થોડા રૂટીન મસાલા એડ કરીશું. આમાં કોઈ પણ તેજાના કોઈ બીજા મસાલા આપણે એડ કરતા નથી. અડધી ચમચી હળદર, 1 ચમચી જેવું ધાણા જીરું અને 1.5 ચમચી જેવું મરચું નાખીશું અને અડધી ચમચી જેવું કે પછી તમારા સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે. બધાને સરસ મિક્સ કરી લઈશું. આ શાક ખૂબ જ ટેસ્ટી બને છે અને ખૂબ જ ઓછી વસ્તુથી ફટાફટ બની જાય છે.
ડુંગળી અને મસાલાને સરસ મિક્સ થઈ ગયા છે. તો 1 ચમચી જેવી કસૂરી મેથીને હાથેથી મસળીને નાખીશું. બધાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે કસૂરી મેથી નાખવાથી શાકનો ટેસ્ટ તો જાણે અલગ જ લેવલ પર પહોંચી જાય છે. હવે આપણે 2 ચમચી જેવી ઘરની દૂધની મલાઈ નાખીશું. આપણે જે ઘરમાં નોર્મલી જે દૂધ પર મલાઈ થાય ને તે જ હું અહીંયા વાપરી રહી છું. તેને સરસ ચમચીથી ફેટી લેવાની છે. હવે ગેસને ધીરો કરી મલાઈને એડ કરીશું. બધું જ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અને અડધી ચમચી જેવો ગરમ મસાલો નાખીશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. તો માત્ર 2 ચમચી જેવી મલાઈથી સરસ રાજસ્થાની સ્ટાઇલ મલાઈ પ્યાજની સબ્જી બનીને તૈયાર છે. તો તેને હવે કોથમીરથી ગાર્નિશ કરી લઈશું. શાક ખૂબ જ ટેસ્ટી બન્યું છે. તો તેની સાથે ખાવા માટે આપણે પરોઠા પણ બનાવી લઈએ. આ સબ્જી અને આ પરોઠાનું કોમ્બિનેશન મને તો ખૂબ જ ગમે છે. તમને કેવું લાગે છે તે કમેન્ટ કરી જરૂરથી જણાવશો. તો એક બાઉલમાં અમે 2 કપ ભરીને ઘઉંનો નોર્મલ રોટલીનો લોટ લીધો છે અને સાથે અડધો કપ જેવો ચણાનો લોટ લીધો છે. ચણાનો લોટ નાખવાથી પરોઠા લાંબા સમય પછી પણ એકદમ સોફ્ટ જ રહે છે. સાથે સાથે હું એક પરી જેવું તેલનું મોણ નાખું છું. તમે બેસન અને તેલ એડ કરશો ને એટલે પરોઠા એકદમ સોફ્ટ બનશે. અડધી ચમચી મીઠું, 1/4 ટીસ્પૂન જેવો અજમો હાથેથી મસળીને એડ કરીશું. સાથે 2 ચમચી જેવી કસૂરી મેથી એડ કરીશું. બધાને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને લોટને મસળતા જઈશું. પાણી ધીરે ધીરે જ નાખવું, એકસાથે ક્યારે પણ લોટમાં પાણી એડ ન કરવું. તો મેં જરૂરિયાત પ્રમાણે પાણી નાખી સરસ લોટ બાંધ્યો છે. અહીં નોર્મલ પરોઠાનો આપણે જેવો લોટ બાંધીએ ને તેવો જ લોટ બાંધવાનો છે, પરંતુ હજી લોટને આપણે 2 મિનિટ જેવું મસળીશું, જેથી એકદમ લોટ સરસ લીસો થઈ જાય. 2 મિનિટ જેવું મસળ્યું ને તો લોટ એકદમ સરસ લીસો થઈ ગયો છે. હવે આપણે થોડું તેલ લગાવી લોટને ફરી મસળીશું. ફાઇનલી આપણો લોટ સરસ બંધાઈને તૈયાર છે. તો તેને 10 મિનિટ જેવું રેસ્ટ આપીશું અને પછી તેમાંથી પરોઠા બનાવીશું. જો 10 જ મિનિટમાં લોટ કેવો સરસ સેટ થયો છે. તો હવે લોટમાંથી એક સરખા આપણે લુવા બનાવી લઈશું. નાના મોટા તમને જેવા પરોઠા જોઈતા હોય તેવા તમે લુવા બનાવી શકો છો. હું અહીંયા મીડિયમ સાઇઝના પરોઠા બનાવું છું. મારે 10 જેવા પરોઠાના લુવા તૈયાર થયા છે. હવે આપણે આ લુવામાંથી એક પરોઠું વણીએ. એક ગુલ્લાને લઈ પૂરીના આકાર જેટલું વણી લઈશું. હવે તેના પર ચમચીથી ઘી કે તેલ લગાવી લઈશું અને થોડો ઉપરથી કોરો લોટ છાંટી ત્રિકોણ શેપ આપી દઈશું.
ત્રિકોણ શેપને ત્રણેય બાજુથી સરખી રીતે વણી લઈશું. થોડું થોડું બધી બાજુથી વણવું, જેથી સરસ ત્રિકોણ શેપ અપાઈ જશે. જુઓ, મીડિયમ થિકનેસવાળું સરસ પરોઠું વણીને તૈયાર છે. આવી જ રીતે એક બીજું વણી લઈએ. તો મેં અહીં બે પરોઠા વણીને તૈયાર કરી લીધા છે અને તવીને તો મેં પહેલાં જ ગરમ કરવા મૂકી દીધી હતી. તો તવી સરસ ગરમ થઈ ગઈ છે, તો તેના પર પરોઠું નાખી લઈએ. એક બાજુ થોડું શેકાય એટલે ફેરવી લઈશું અને બંને બાજુ થોડું થોડું શેકી પછી તેલ લગાવીને શેકીશું. બંને બાજુ તેલ કે ઘી તમારી જરૂરિયાત મુજબ લગાવી પરોઠાને શેકવા. બંને બાજુ થોડા બ્રાઉન સ્પોટ દેખાય ત્યાં સુધી તવેતાથી દબાવીને પરોઠા શેકી લેવા. તો આપણું સરસ પરોઠું પણ શેકાઈને તૈયાર છે, તો તેને પ્લેટમાં કાઢી લઈએ. આવી જ રીતે આપણે બધા પરોઠા શેકી લઈશું. તો આ ગરમા ગરમ પરોઠા અને શાકને આપણે સર્વ કરીએ. જો ડિનરમાં તમે આ રેસીપી બનાવશો ને તો તમે બેની જગ્યાએ 4 પરોઠા ખાઈ જશો, એટલા ટેસ્ટી અને લાજવાબ આ શાક અને પરોઠા બને છે. તો તેને મેં અહીંયા દહીંની સાથે સર્વ કર્યા છે.
આજની રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરી જરૂરથી જણાવશો. હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને સાથે સાથે બેલ આઇકનને પ્રેસ જરૂરથી કરશો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌને મળતી રહે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.